જય બાબારી મિત્રો, આજે બીજના દિવસે બટાકાનું વાવેતર કર્યું છે. જો, આવી રીતનું વાવેતર કરીએ છીએ. બટાકા પહેરવાનું ચાલુ છે. અમારા જોબરાજભાઈ, જય બાબારી ભાઈ, જય બાબારી, જય બાબારી તો બોલ રણછોડ, જય બાબારી. તો બટાકાના આનું કટિંગ કરવું પડે. ચો એટલે કાપેલા એને પેલા કાપવા પડે ને જેના બટાકા હોય એ આવડા આવડા હોય તો ચાલે. કેવી રીતના વાવેતર થાય હું તમને બતાવું, જુઓ કેવી રીતનું વાવેતર થાય. બટાકાના કાપો જાય છે, જુઓ. તમે આ બટાકાનું વાવેતર કરતા હોય તો કોમેન્ટ કરજો. આમાં નાખવાનો આવે બકરાનો ખાતર, રેડિયો ખાતર. આમાં એરિયા ડીએપી ખાતર આવે. અમારા ભણો ભાઈ. આવીનું વાવેતર થાય, જુઓ. જે જે બટાકાની ખેતી કરતા હોય એ વિડીયોમાં કોમેન્ટ કરજો, કોને કોને બટાકા વાયા છે. આજે બાર બીચ રોમાપીરની બીચ છે.